હેલો હાય ગાય, જય માતાજી. આ અમારી દુકાન છે
નવું ફ્રીજ લાવ્યું છે.
અને નવું ફ્રીજ લાવી દીધું છે. પેલું જૂનું હતું એ વેચી માર્યું હતું અને બીજું નવું લાવી દીધું છે ફ્રીજ. પેપ્સી, ગુલ્ફી આ કરે ને જોઈ લો, હજી માલ ભર્યો નથી, આજે સાંજે સુધી ભરાઈ જશે. દેખો, નવું ફ્રીજ લાવી દીધું છે. બધા લોકો આવતા હતા, જતા હતા ને કહેતા હતા કે કે તમે ફ્રીજ કેમ નથી લાવતા, કેમ નથી લાવતા? જૂનું હતું એ વેચી માર્યું, નવું લાવી દીધું છે. આ પેપ્સી અંદર ભરી દીધી છે
એ હેડો મનોશી કસ્ટમ કરો.
અને સારામાં એનું ફ્રીજ લાવ્યું છે.
હેડો હું બનાવું કસ્ટમ.
કેવું સરસ ફ્રીજ છે. એટલે ગુલ્ફી અને ખાવાના કન, પેપ્સી તમામ વસ્તુ મળશે.
રામો બનાવ રહો ને પણ
અને આ દુકાન છે,
બનાવ રહો. कौन हारेगा और कौन जीतेगा जीतेगा हाँ हाँ फिर से मनोज થી કસ્ટમ કરું રો.
ક્વોલિટીમાં બધી વસ્તુ પણ મળશે.
માર મમ્મી હોય એમ. મમ્મી તો હાલે રે હોય બચે ગરાગર
જય માતાજી.
કાલ
દેખો, ગ્રાહક પણ આવી રહ્યા છે.
આયા.
સો આયા માતા એ મહેમાન આયા છે, ગ્રાહક નથી આયા. હેલો હાય ગાય, જય માતાજી. અમારી મેલડી માને મંદિર બનાવ્યું છે અને રમીલ પણ હતી, રમીલ કરી દીધી છે અને લોકો માતાજી એ બધા આવી રહ્યા છે. અને આ સધી માતાજીનું મંદિર છે, ઉપર અને નીચે અમે રહીએ છીએ અને બધા લોકો આવી રહ્યા છે, મહેમાનો. તે આજુ મારી આ બધી ગરથાર છે અને આ મેલડી માતાજીનું મંદિર છે અને બધા મહેમાન આવી રહ્યા છે માતાજીએ દર્શન કરવા. જોઈ લો, આ બધા મહેમાન માતાજી દર્શન કરવા આવે છે. આજે તેરસ ભરવા આવ્યા છે. અને આ મેલડી માતાને ઝાપડી માતાજીનું મંદિર હમણાં નવું બનાવ્યું છે, એમની પ્રતિષ્ઠા પણ થઈ ગઈ છે. અને રાતુ જગો હવન અને એમને માતાજીને સારી રીતે બિહારી બિહારી દીધા છે. અને દર્શન કરવા હોય તો કરી લો. કેવા સરસ માતાજીના ફોટા છે અને લાઇટોવાળા છે.
લાઇટ અંદરથી જતી રહી છે, હાલે લાઇટ બંધ છે. ને સરસ મંદિર બનાવી દીધું છે. હેલો ગાઈસ, જય માતાજી. મેં તમને માતાજીના દર્શન કરાવી દીધા છે અને જય માતાજી પણ લખજો અને કામેન્ટ કરવાનું ભૂલતા નહીં, લાઈક કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, માં મેલડી, માં ઝાપડી, માં સધી લખજો. હેલો ગાઈસ, જય માતાજી, જય માતાજી, જય માતાજી. અને ફ્રીજ પણ લાવી દીધું છે. કોઈ બીને ફેફસી, ગુલ્ફી અને હર કોઈ ક્વોલિટીમાં કુલ્ફીમાં કોન જે પણ વસ્તુ ખાવા માટે આઈટમ ઠંડામાં જે પણ જોઈશે એ બધું મળી જશે.
અલ્યા ભાઈ, આવે શું હરાવે મને કંટાળ.
હેલો ગાઈસ, જય માતાજી, જય માતાજી.